Mahindra Trector વેચવાનું છે. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર, શૈલેષભાઈ દક્કુભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની માહિતી વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર, શૈલેષભાઈ દક્કુભાઈને વેચવાનું છે. સૌપ્રથમ મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ઓગણચાળીસ હોર્સ પાવરનું છે. ટ્રેક્ટર કંપની કલરમાં છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક પણ સારા. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. કિંમત તમે ટ્રેક્ટરના ઓનરને કોન્ટેક કરી અને જાણી શકો છો, રૂબરૂ કિંમત ઓછી થઈ જશે. અને પાર્સિંગ પણ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ઓરિજિનલ કલર. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, ટ્રેક્ટર યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.